આપણા લીંડી ગામની ધર્મપ્રેમી જનતાને જણાવવાનું કે આ Ratanshi vaghela આજે 2016માં એમનો 25મો માતાજીનો ઉત્સવ છે. હવે એમનો એક થોડોક પરિચય આપવાની મારી ઈચ્છા છે કે વાઘેલા અહીંયા કેવી રીતે આવ્યા અને આપણા ગામ સાથે કેવી રીતે ભળી ગયા. 1991માં, એના પહેલાંની એક વાત કરું, ગોકુલ આઈસ્ક્રીમમાં અમે બધા સાથે નોકરી કરતા હતા. એ અમારા કંપનીમાં મશીનના ઓપરેટર હતા. એમનું કામ કરવાની સ્ટાઇલ એટલે રેગ્યુલારિટી અને પંક્ચ્યુઆલિટીમાં એમને કોઈ પહોંચે નહીં. ધીમે ધીમે સંબંધ વધતો ગયો. એમનો અવાજ એટલો બધો મસ્ત હતો કે જ્યારે કામ ના હોય ત્યારે એમની જોડે અમે ભજનો ગવડાવતા. હવે એક વખત હું અહીંયા 1991માં અહીંયા લઈ આવ્યો એમને. વરસાદ બહુ પડ્યો તો ખાલી ગાવા જ લાયા હતા. પછી 1992માં આવ્યા તો ઊંઝાથી એક કેસીઓવાળાને લાયા હતા, પણ એમાંય સેટ ના થયું. પછી એ વખત વાઘેલાને મેં કહ્યું, ભૂલથી કહેવાય ગયું મારાથી, કે માતાજીને તમે કગરો અને માતાજી જોડે સંકલ્પ કરો કે આવતા વર્ષથી કંઈક નવું થાય. હવે મારાથી તો એમ જ કહેવાય ગયું હતું, પણ વાઘેલાનું ખબર નહીં. ત્યાંથી પછી માતાજીએ એમની વાત સાંભળી લીધી અને એના પછી તો આપણને જે મારી સાથેના છે કે મારાથી મોટા છે એ બધાને ખબર છે. હવે નવું જનરેશન છે એ લોકોને ખબર નથી કે આ Ratanshi vaghela ક્યાંથી આવે છે. Ratanshi vaghela પેથાપુરમાં આપણી જેમ જ ખેતી કરે છે હજુ બી. એરંડા ચોપીને આયા, એરંડા ચોપીને આયા ને, એરંડા ચોપીને આયા છે અત્યારે. એટલે એ વાઘેલાને માતાજી ઉપર શ્રદ્ધા છે. એ વાઘેલા જ્યારે એમ કહે કે મારું લીંડી ગામ, એ વખતે આપણને એમ લાગે કે ખરેખર એમને એવું લીંડી ગામ એમનું પોતાનું કરી દીધું. એ આજે આપણને બધાને દેખાયું. એમણે આખો ઇતિહાસ કહી દીધો. માતાજી જોડે જેમ જેમ માગ્યું છે એમ એમને મળ્યું છે. આખો આજે બપોરે જે ગરબો ગાયા એમાં બતાવ્યું હતું. એ Ratanshi vaghelaને આ 2016નો એમનો આ ઉત્સવ એમના તરફથી છે. આ વાઘેલાએ 1991થી 2016 સુધી એક પૈસો લીધો નથી. આવે છે, માતાજીના ગરબા ગાય છે, પાછા જાય છે. માતાજીના ગુણગાન કોઈ જાતની અપેક્ષા વગર ગાય છે. આજે એમને એવું હતું કે 25મા વર્ષે હું મારા તરફથી બધું કરું. હવે એક વિચાર કરીએ કે કોઈ જાતના સ્વાર્થ વગર આવી એક વ્યક્તિ જ્યારે આપણા ગામ માટે આટલું બધું મરી પીટે તો એના માટે શબ્દો બહુ ઓછા છે, જેટલું કહીએ એટલું ઓછું છે. બરાબર. હવે આગળનું ભદ્રેશભાઈ કંઈક પ્રોગ્રામ બનાવે છે એ પ્રમાણે એમનું સન્માન વિધિ જબરજસ્ત કરીશું. આજે એમના મહેમાનો, એમના ફેમિલી મેમ્બર્સ, ફ્રેન્ડ્સ બધા આવ્યા છે, આપણા માટે બહુ આનંદની વાત છે.
ખૂબ ખૂબ અભિનંદન સીતારામ કાકા. હવે આપણે આપણો આગળનો કાર્યક્રમ શરૂ કરીએ. તો Ratanshi Vaghela છેલ્લા 25 વર્ષથી આપણને નિસ્વાર્થ સેવા આપે છે. પોતે ગાયન કલાકાર પણ છે, સાંસ્કૃતિક કન્વીનર અને નાટક સંગીતના ડિરેક્ટર, ગુજરાત રાજ્યમાં પણ એ પદવી ધરાવે છે. તો એવા રતનસિંહભાઈ વાઘેલા શરૂઆતમાં આવ્યા એટલે એમને એમ લાગતું કે ચાલો આ ઉત્સવને અષાઢ વદ બારસ આ માતાજીને શું હશે. જેમ જેમ એમના વર્ષ વીતતા ગયા એમ માતાજીમાં એમની શ્રદ્ધા અતૂટ થતી ગઈ અને એમને એવું લાગ્યું કે ખરેખર માતાજીના પ્રતાપે આજે હું એક ખ્યાતનામ કલાકાર બન્યો છું. બીજું, આપણે અહીંયા દરરોજ દાતાશ્રીના નામ બોલતા તો એમના મનમાં પણ માતાજી એક એવી કલ્પના કરી કે ચાલો 25 વર્ષ મારા પૂરા થાય છે, તો 2 વર્ષ પહેલાં એમને આપણને કહેલું કે 2016ના દિવસે જે પણ ખર્ચ માતાજીના ઉત્સવ નિમિત્તે થાય સવારથી સાંજ સુધી એ ટોટલી ટોટલ ખર્ચ મારા તરફથી રહેશે. ખૂબ ખૂબ અભિનંદન. બીજું, આપણે ગામ લોકોનો તે બરાબર છે કે અષાઢ વદ બારસ આજે પૂરી થાય છે, તો કાલે આપણે કેલેન્ડરમાં જોઈ લઈશું કે આવતી અષાઢી વદ બારસ ક્યારે છે. પણ જ્યારે આપણે રતનસિંહભાઈને ફોન કરીએ કે અમુક તારીખે અમારો ઉત્સવ છે, તો ઘણીવાર એવું બને છે કે સામેથી આપણને જાણ કરે છે કે માતાજીનો ઉત્સવ આ તારીખે છે, તો એ પણ ધ્યાન રાખે છે અને એક ગામના સભ્ય હોય એવી એક લાગણી અનુભવી અને આપણને આ જે દાનનો મહિમા આપે એ બહુ ખૂબ અભિનંદનને પાત્ર છે. બીજું કે માતાજીની કૃપાથી આજે પોતે એક ખ્યાતનામ કલાકાર તરીકે અહીંયા સ્ટેજ ઉપર છે. તો ભારતીય સંસ્કૃતિ પ્રમાણે આપણે હંમેશા દાતાઓનું સન્માન કરીએ છીએ, તો રતનસિંહભાઈ વાઘેલાનું પણ સન્માન આપણે કરીશું. તો રતનસિંહભાઈ વાઘેલાનું સન્માન આપણે શ્રી 64 યુવક મંડળ દ્વારા કરવા માગીએ છીએ. તો સૌપ્રથમ આપણે રતનસિંહભાઈ વાઘેલાનું સાફાથી સન્માન શ્રી 64 યુવક મંડળના પ્રમુખ શ્રી કીર્તિભાઈ બાબુલાલ કરશે. તો કીર્તિભાઈ બાબુલાલ જો હોય ત્યાંથી હાજર થાય. તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ, જોરદાર તાળીઓ.
બોલો 64 માત કી જય. જોરદાર તાળીઓથી વધાવે. હવે રતનસિંહ વાઘેલાને સાથે એમની બે દીકરીઓ અને એક દીકરો પણ સ્ટેજ ઉપર હાજર છે, તો એમનું પણ સન્માન ખૂબ જોરદાર તાળીઓથી વધાવી લઈએ એમને. યુવક મંડળના સભ્યો આપણી સામે છે, ખૂબ જોરદાર તાળીઓથી એમને વધાવીએ.
મેં Ratansinh Vaghela જોડે 5 વર્ષ કામ કર્યું છે. આજે આમની દયાથી આજે મને બહુ સારું એવું નામના મેળવ્યું છે, એ Ratansinh વાઘેલાના આશીર્વાદ છે. પણ ખરેખર ઘણા વર્ષો થઈ ગયા એક રતનસિંહની નાચવાની સ્ટાઇલ જોઈ. રતનસિંહનામાં વગાડવાનું છોડ્યા પછી 8મું વર્ષ છે મારું, અને એમની જે દેશી નાચવાની સ્ટાઇલ છે એના ઉપર આપણું ઉત્તર ગુજરાત ગાંડું છે. ગરડા માણસોથી લઈ અને નાના માણસો પણ એમની નાચવાની સ્ટાઇલ ઉપર ગાંડા છે. એના એક જ એવા કલાકાર છે જે નાચીને ગાય છે, બીજા કોઈ કલાકાર એવા નથી કે નોન સ્ટોપ નાચવું અને 9 વાગે ચાલુ કરે ને સાંજે સવારે 5 વાગ્યા સુધી નોન સ્ટોપ નાચવું અને ગાવું. એકલા Ratansinh Vaghela છે, બીજું કોઈ નથી ભાઈ. હા, રાજ સાઉન્ડ, હા જય હો. ખરેખર રતનસિંહનું હૃદય કહેવાય. અમારા રાજુભાઈ રામી, વાહ, કોકરવાળા રાજ સાઉન્ડ. અને રતનસિંહને એક મારી નમ્ર અપીલ છે કે અમે એ અમારું ઓરિજિનલ જૂનું દેશી ભરી ભરી ગીત વગાડીએ અને 5 મિનિટ ખાલી તમને 5 જ મિનિટ હો ભાઈ ડિસ્ટર્બ કરીએ, એમને નાચતા જોવા છે મને, એટલા માટે. આજે રતનસિંહને આ જોગણીમાં આટલું બધું આપ્યું હોય તો પછી અમને કોઈ આપવામાં કોઈ ટેન્શન નથી. એક અમારા આ વડીલ અમને ખરેખર અમે અહીંયા કોઈ એક રૂપિયો નક્કી નથી કર્યો, બસ આમની એક ઈચ્છા હતી અને અમારી એક ઈચ્છા થઈ ગઈ કે આજ મોજ કરવી છે ભાઈ. એટલે ખરેખર અમે અમારું સંગીત આજે આમની દયાથી આટલા છોકરા નહીં પણ 50 થી 60 છોકરા અત્યારે હાલ ઘર ચલાવે છે આજે આમની દયાથી. એટલે આમના આશીર્વાદ તો બહુ ઘણા મોટા છે, જે સમજે એના માટે છે ભાઈ. પણ એ અમારે નાચતા જોવા છે, અમારી ઓરિજિનલ સ્ટાઇલ જોવી છે દેશી ભરી ભરી.